આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર પચીસ અને છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એમ થેન્નારસન દ્વારા આ બજેટને લઈને મહત્ત્વની વાતો કરવામાં આવી છે. જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આ વખતનું બજેટ છે તે ચૌદ હજાર કરોડ રૂપિયાનું કહેવાઈ રહ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે અઢી હજાર કરોડ રૂપિયાનો વધારો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં થયો હોવાની વિગતો સામે આવી છે, જેમાં સાત હજાર આઠસો એક રૂપિયા જે જે જુદી જુદી પ્રવૃત્તિ તેમજ અને બાસઠ સો કરોડ રૂપિયા છે તે રેવન્યુ એક્સપેન્ડિચર માટે વાપરવામાં આવશે. સાથે જ આ વખતે પ્રથમ વખત દેશમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ક્લાઇમેટ બજેટ મામલે પણ પ્રથમ વખત બજેટ રજૂ કરાયા હોવાની વિગતો સામે આવી રહી છે. સાથે જ વરસાદને લઈને જે અમદાવાદમાં ખાસ કરીને સ્થિતિ જોવા મળે છે, ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવે છે અને આ વખતે Catch Rain Mission campaign Ahmedabad Municipal Corporation દ્વારા ચલાવવામાં આવશે, તે માટે પણ બજેટની ફાળવણી કરવામાં આવી છે. મિશન ક્રિમિલેન્ટર પ્લાન અંતર્ગત અમદાવાદ શહેરમાં બાવીસ જેટલા નવા બગીચાઓ છે તે બનાવવામાં આવશે. અઠ્યાવીસ જેટલા બગીચાઓ હાલમાં જે કાર્યરત છે તેને રિનોવેશન કરવામાં આવશે, તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. બે હજાર છત્રીસની બાબતોને ધ્યાનમાં રાખીને જે બીઆરટીએસમાં એક અદ્યતન વસ્તુઓનો ઉમેરો કરવામાં આવશે, તેમજ જે આગામી દિવસોમાં એટલે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ગુજરાતમાં યોજાવાની છે અમદાવાદ શહેરમાં, ત્યારે ટ્રાન્સપોર્ટેશન, પોલ્યુશન એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને એક અલગ સેપરેટ બજેટની પણ ફાળવણી કરવામાં આવી છે. તેના મામલે શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એમ થેન્નારસન, તે સાંભળી લો.
મિત્રો, આજે જે એએમસીનું બે હજાર પચીસ છવ્વીસનું બજેટ મૂકવામાં આવ્યું છે, એ બજેટનું સાઇઝ સૌપ્રથમ ચૌદસો ચૌદ ચૌદ હજાર એક કરોડનો રાખેલા છે. એ ગયા વર્ષ કરતાં લગભગ અઢીસો કરોડ વધારે છે, અઢી હજાર કરોડ વધારે છે. આની અંદર સાત હજાર આઠસો એક કરોડ જેટલા કેપિટલ એક્સપેન્ડિચર અને બાસઠસો કરોડ જેટલા રેવન્યુ એક્સપેન્ડિચર છે. એ પણ કેપિટલ એક્સપેન્ડિચર ગયા વર્ષ કરતાં, એટલે જો કરંટ વર્ષ કરતાં બે હજાર કરોડ વધારે સૂચવવામાં આવી છે. મેક્સિમમ જો ખાસ કરીને ક્લાઇમેટ, પ્રથમવાર એ કદાચ દેશમાં પણ પ્રથમવાર ક્લાઇમેટ બજેટિંગ અમે પ્રોડ્યુસ કરેલા છીએ. ક્લાઇમેટ બજેટિંગમાં net zero, energy efficiency, climate mitigation, flood mitigation એ બધું ધ્યાનમાં રાખીને લગભગ સેવન્ટી પર્સન્ટ આસપાસ એક્સપેન્ડિચર, જે કેપિટલ એક્સપેન્ડિચર છે, એ climate resilience, net zero, energy efficiency આના ઉપર કરવામાં આવશે. આની સાથે જે ખાસ કરીને અગત્યનું ઇમ્પોર્ટન્ટ જે વસ્તુઓ છે ક્લાઇમેટ રેસિલિયન્ટ આધારિત, એમાં Catch the Rain mission campaign ચલાવવામાં આવશે. એમાં અત્યારે આ વરસાદ પહેલે હજાર એક સ્ટ્રક્ચર બનાવવા માટેને પર્ક્યુલેશન વેલ અને રૂફ વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર, તલાવ ઊંડું કરવાનું, લિંકેજીસ, કંપાતી કુવા, એવું બધું કામ હાથ ઉપર લેવામાં આવે છે. સાથે સાથે જે mission three million tree plantation continue કરવામાં આવશે. એની અંદર બાવીસ એક નવા બગીચાઓ બનાવવામાં આવશે અને અઠ્ઠાવીસ બગીચાઓનું રિનોવેશન કરવામાં આવશે. એક પહેલી વાર અત્યારે અમારી પાસે બીઆરટીએસ, આમ ઇન્ડિયામાં જે પહેલી શહેર છે બીઆરટીએસ ઇન્ટ્રોડ્યુસ કરેલા છે. હવે એલઆરટીનું ફિઝિબિલિટી, લાઇટ રેલ નેટવર્કનું ફિઝિબિલિટી, ટ્રેન માટેના અમે ફિઝિબિલિટી કરવા માટેનું પ્રોવિઝન રાખ્યું છે. સૌપ્રથમ ચારેક રસ્તા પસંદ કરીને એની અંદર ફિઝિબિલિટી કરવા માટેનું બજેટમાં રાખેલા છે, જેથી બે હજાર છત્રીસમાં જ્યારે ઓલિમ્પિક આવે છે તે વખતે ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમને મજબૂત કરવા માટે અને parking related, congestion related, pollution related ઇસ્યુને address કરવા માટે પણ મદદરૂપ થશે. એ સિવાય જે પબ્લિક યુટિલિટી માટેને ખાસ કરીને સામાન્ય માણસને મદદરૂપ થાય એવા સંજોગોમાં party plots, anganwadi, schools and you know એ પણ મૂકીએ છીએ. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આ વખતે એક નવા કોન્સેપ્ટ લઈ આવી છે. દરેક ઝોનમાં એક ઓપન એથ્લેટિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે પણ પ્રોવિઝન રાખ્યું છે. એ સિવાયને સ્પોર્ટ્સને વધારે ઉદ્વેગ આપવા માટે સિટી લેવલ સ્પોર્ટ્સ અવોર્ડ અને ચેમ્પિયનશિપ વગેરે બનાવવા માટે પણ પ્રોવિઝન રાખવામાં આવ્યું છે. એક સિટી એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ અંતર્ગત એક નેટ ઝીરો ક્લાઇમેટ ડિપાર્ટમેન્ટ ઊભું કરવામાં આવશે. સાથે આની અંદર એક વોટર રિસોર્સ મેનેજમેન્ટ માટેનું પ્લાનિંગ સેલ, રોડ્સ માટેનું પ્લાનિંગ સેલ અને સિટી ટુરિઝમ સેલ ઊભું કરવામાં આવશે. સિટી ટુરિઝમને વધુમાં વધુ વેગ આપવા માટે ખાસ કરીને આપ બધા જાણતા હશો, આ વખતે કોલ્ડ પ્લે, ગયા વખતનું શોપિંગ ફેસ્ટિવલ વખતનું લાઇટિંગ, આ બધું જ્યારે લોકોને અટ્રેક્ટ થતો હોય એ સંજોગમાં આને વધારે કઈ રીતે અમે ટુરિઝમ તરફથી લઈ શકાય છે એ માટેને એક ટુરિઝમ સેલ ઊભું કરવા માટેનું પણ આયોજન કરીએ છીએ. એ આધારિત ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ એવું અમારે સિટીને સ્વચ્છતામાં કઈ રીતે નંબર વન બનાવીએ છીએ એ દિશામાં પણ ઘણું બધું કામગીરી સર્ક્યુલર ઇકોનોમી કરીએ છીએ. બસીસમાં ખાસ કરીને લગભગ ચારસો પચાસ કરતાં વધારે નવા બસો એએમટીએસ અને બીઆરટીએસ અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટી માટેના મિની બસો મૂકવા માટે પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સિવાયનું જો એ ઇનહાઉસ એ ડેવલપમેન્ટ માટેનું પણ અને ખાસ કરીને અમદાવાદ સેફ અમદાવાદ, સિક્યોર્ડ અમદાવાદ અંતર્ગત બે હજાર નવા કેમેરા મૂકવા માટે એના આધારિત સેફ્ટી એસ્પેક્ટ અને સાથે સાથે સિવિક જે જે ફેસિલિટી છે એને મેન્ટેન કરવા માટે પણ અમને મદદરૂપ થશે એ પણ રાખવામાં આવે છે. ફોકસ will be અને આ વખતનું પ્રિસિંક્ટ ડેવલપમેન્ટ માટેનું ખાસ કરીને સાડત્રીસ જેટલા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરીને એના ઉપરનો ડેવલપમેન્ટ ફોકસ કરવામાં આવશે, જેથી કમર્શિયલ સ્ટ્રીટ હોય યા તો એજ્યુકેશનલ ક્લસ્ટર હોય યા તો સિવિલ હોસ્પિટલ એટલે હોસ્પિટલ ક્લસ્ટર હોય, એન્ટરટેનમેન્ટ એરિયા હોય, બિઝનેસ સ્ટ્રીટ હોય, આ બધાના ધ્યાનમાં રાખીને આ પ્રિસિંક્ટ, હેરિટેજ પ્રિસિંક્ટ હોય એ રીતે ડેવલપ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એન્ડ ઓવરઓલ જે બજેટનું છે, ખાસ કરીને જો અમારા જે બે વર્ષ પહેલે લગભગ સાડા સાત હજાર હતું, એને વધારીને અત્યારે લગભગ ડબલ કરેલા છે, ચૌદ હજાર કરેલા છે. એ નિમિત્તામાં નિમિત્તે એના માટે ખાસ કરીને જે કેપાસિટી બિલ્ડ કરવાની છે, એક્ઝિક્યુટ કરવા માટે કેપાસિટી પણ મોટાભાગે બિલ્ડ થયેલા છે. હજુ વધારે કરવા માટેનું એડમિનિસ્ટ્રેટિવ તરફથી પણ રિફોર્મો સજેસ્ટ કરવામાં આવી છે.
આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એમ થેન્નારસન. તેમના દ્વારા ચૌદ હજાર કરોડનું જે બજેટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રજૂ કર્યો છે અને અઢી હજાર કરોડ રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે, સાથે જ આ વખતે સ્પોર્ટ્સને ખૂબ મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે, જે રીતે આગામી સમયમાં આ લોકો એથ્લેટ્સ પ્રત્યે જાગૃત થાય, પ્રેરાય તે તરફ અને પ્રોત્સાહિત યુવાનો થાય તે માટે દરેક ઝોનમાં એક એથ્લેટિક્સ સ્પોર્ટ્સ પાર્ક બનાવવામાં આવશે, તે પ્રકારની પણ જાહેરાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં કરાઈ હોવાની વિગતો સામે આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.